ॾींहुं जो उकारो। ना पाण खे वेला मोड़ो थोड़ो भर आई जाए, कोई उजारी आवे, थोड़ा कोई भर वारी गिनी, कोई मांडवी भेरी करी गिनी। ई माण्हू रात करे, माण्हू ॾींहुं रखे, ई पाणी ॾींहुं उजारी आवे, हलो। थोड़ी घणी कोई मांडवी भेरी कई थी त ई थिए। भर वारे जाए त ई थी हलर रात हली।
માંડવી તો બધાય ભેરી ગઈ હો રાત જો.
हो, માંડવી ભેરી કઈ. ॾींहुं जो वारो न जो 4-5 ॾींहुं पोइ वारो अचे। अञा मांझ बि आहे 4-5 ॾींहुं।
રાત જો ફ્રીજ છે ને? રાત જો કયો તો અસાંખે બોડી में જોડી ન જોડી?
જોડી જો ને, રાત જો આકણો त અञા હલર ई ફ્રીજ पियो आहे, ॾींहुं जो आके पाण रात आके त कहिड़ो फेर पई। રાત કેર માણહू અચેલા નવરી જાય, એની કે માણહू खे તાણ આય ટેકે નહીં, ટેકે નહીં.
એકદમ ભાવ વધારે છે. ભૂખ મરી.
તે નક્કી થોડો હવે અચી હવે ને. વચ્ચે ધંધે લગી.
પણ ઈ ડીજો કઈ તોય ખબર ને પડતા.
માંડવી હોય ને આપણે ટેકે ડોકે હતી.
હા.
સુખો ભાવ ના છે. હા, પિસ્તોલ તે.
હા.
તે બેડ નાખ ના થલે.
ભલે. ખબર નહીં પડતી, ભૂખ નહીં લગી.
હા, નકર મજૂરી ભલે થોડી વધારે. 150 રૂપિયા ખાંજરી કો 150 રૂપિયા લગભગ અચે તો તે હલર બરોબર. 150 રૂપિયા ખાંજરી કો અચે, 150 રૂપિયા વધી ને તો પાંજી માંડવી તકી ટેકે ભરે નહીં. એ તો 150 રૂપિયા ઉચી માંડવી ટેકે ભરી દીધો. અને બો ખાતા આઈ તો 250 મણ માંડવી તો થઈ ગયો ને જીયા. હકડે ખાતે 125 મણ માંડવી ગીની તા બરોબર, 125 મણ. અને રાઈ રાઈ 150 જે બો ખાતા આઈ ને બો ખાતે માંડવી ગંધો વીંદી બરોબર. 150 રૂપિયા જણા 300, 350 મણ માંડવી થઈ તો ગંધી થોડી ઘણી બાકી. તો એ 250 મણ તો 150 રૂપિયા ભરી દેજો, રૂકી પા રાત દૂધ વાળતો માંડવી છે.
તે થયો તો. તને ખબર હે ને પાંજે નકતો ઉવો પડ હલર में ના?
મસ્ત મોટો. હવે જે વાડી થઈ ડુંગર.
તા તો
તો બાપુ જમવા.
વડો તો એ ચલાવો હાલો કે.
તો બાપુ પણ મામે ફોન કે મામા જમવા કે ના વો વાડી સુમરે કઢી કો વાડી
ઓ ઈ તો એમ ચુંદો સુરત કાકા ગઢી કે ના તામે
તે રાત જોઈ છે મને આજે ઈ લગભગ આજ સુમરે રાતે વહેલી નીકળી ને કોઈ ગઈ એમ સારું આ તમારે હોય. પાછા અંધારી નતા.
અંધારી ઓજારી આવે તો વાંધો નહીં.
પણ નાઈટ
નહીં.